તે 8 લાખ રૂપિયા આપવાની વાત કરી છે. એ એક ઘર દીઠ આપવાના નથી, એ 1100 ઘર વચ્ચે 8 લાખ રૂપિયા આપવાના છે. એટલે 727 રૂપિયા અને 27 પૈસા આપવાના છે, તે અમને જોઈતા નથી.
ન્યાય આપો, ન્યાય આપો! પીડિતોને ન્યાય આપો! हमारी मांगे पूरी करो! हमारी मांगे पूरी करो! ન્યાય આપો! પીડિતોને ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! પીડિતોને ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! પીડિતોને ન્યાય આપો! हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो।
આજે આપણે ચીખલી તાલુકામાં ચક્રવાત વાવાઝોડાથી અસરગ્રસ્તોને ન્યાય અપાવવા માટે તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે. આપણે ઘણા વખતથી અસરગ્રસ્તો પોતાની રજૂઆતોને લઈને વારંવાર તાલુકા પંચાયત મામલતદારશ્રીની કચેરીએ ધક્કા ખાઈ ચૂક્યા છે, પરંતુ એમને ન્યાય મળ્યો નથી. અને જે કંઈ પણ રાહતો મળી છે એ નાની નાની રાહતોના નામે લાભાર્થીઓને છેતરવાનું કામ સરકારશ્રીએ કર્યું છે. અત્યારે જ્યારે આપણે રેલી રૂપે આપણી માંગણીઓને લઈને તાલુકા પંચાયત પર આવવાની રજૂઆત કરી અને પોલીસ સ્ટેશનમાંથી પરમિશન માગી, ત્યારબાદ કેટલાક તત્વોએ આપણી રેલીને રોકવાનો પ્રયત્ન કર્યો, આપણી સામે સંઘર્ષમાં ઉતરવાની વાત કરી, પરંતુ અમે કોઈની સાથે સંઘર્ષમાં ઉતરવા માંગતા નથી. અમે ગાંધીની વિચારધારાને વળેલા માણસો છીએ અને અમે લોકોને સાથે લઈને જે પીડિત લોકો છે એ લોકોને ન્યાય અપાવવા માટે અહીંયા આવ્યા છે, નહીં કે કોઈના સાથે સંઘર્ષમાં ઉતરવા માંગીએ છીએ. પરંતુ જો ન્યાય અપાવવા માટે કોઈ સાથે સંઘર્ષ કરવો પડે તો એના માટે અમે તૈયાર છે. કોંગ્રેસ પાર્ટીએ આઝાદીની લડાઈમાં જે યુદ્ધ લડ્યું છે એનાથી સૌ વાકેફ છે. અંગ્રેજોથી ત્યારે તેમની 100થી વધુ દેશોમાં સત્તા હતી, તેમનાથી પીછેહટ કોંગ્રેસ પાર્ટીએ કરી નથી. ત્યારે આજે તો આ પીડિત લોકોને ન્યાય અપાવવા માટે અમે ક્યાંય પાછળ હટવાના નથી અને આ પીડિતોની સાથે હર હંમેશ ઉભા રહીશું. અમારા લોહીનો કતરો કતરો આ પીડિતો માટે છે.
પાછળ આવી જશે. આ બાજુ જોજો.
બેન, અમારી માંગણી વાત કરે છે કે સહાય પેકેજ મળી ગયું. સહાય પેકેજ હજુ સુધી આપણને મળ્યું નથી. અને આપણે સર્વે કરી છે, એમાં 170, બરાબર ને, 170 જેટલા ઘરોને નુકસાન થયું છે અને એ ઘરોના માટે નુકસાનીના પેટે અત્યાર સુધી કોઈ પણ સહાય જે આપી છે, સ્વૈચ્છિક સંસ્થાએ સહાય આપી છે, આપણા ગામના લોકોએ સહાય કરી છે, આજુબાજુના ગામના સરપંચોએ સહાય કરી છે અને દૂર દૂરથી આવેલી સ્વૈચ્છિક સંસ્થાએ સહાય કરી છે. એટલે આપણે બધાએ જ સહાયના ભાગરૂપે સરકાર પાસે એક પરિવાર અને એક ઘર દીઠ 5 લાખ રૂપિયા માંગીએ છીએ. અત્યારે જે સહાયની વાત કરી, જિલ્લા પંચાયતે 8 લાખ રૂપિયા આપવાની વાત કરી છે, એ એક ઘર દીઠ આપવાના નથી, એ 1100 ઘર વચ્ચે 8 લાખ રૂપિયા આપવાના છે. એટલે 727 રૂપિયા અને 27 પૈસા આપવાના છે. તે અમને જોઈતા નથી. અમને એક ઘર દીઠ કેટલા રૂપિયા જોઈએ? અમને એક ઘર દીઠ કેટલા જોઈએ? 5 લાખ રૂપિયા અમારી માંગણી છે અને એ પણ 5 લાખ રૂપિયા અમારા બેંકના એકાઉન્ટમાં તમારે નાખવા પડશે. અત્યાર સુધી સરકારે તમને પૈસા આપ્યા? કોઈને પ્લાસ્ટિક આપ્યું? પતરું આપ્યું? ગત 27 તારીખના રોજ ચક્રવાત વાવાઝોડું આ વિસ્તારમાં, ચીખલી વિસ્તારમાં, વાંસદા વિસ્તારમાં, valsad વિસ્તારમાં, મહુવા વિસ્તારમાં આવ્યું હતું, જેના કારણે રહીશોને ખૂબ નુકસાન પહોંચ્યું હતું. એમના આવાસના પતરા ઉડી ગયા હતા, ઘરના પતરા ઉડી ગયા હતા, પાકને નુકસાન થયું હતું. એ નુકસાની માટે માત્ર સહાય ચૂકવી છે, એના માટે કોઈ પેકેજ જાહેર નથી કર્યું અને પેકેજ જાહેર નથી કર્યું એના માટે અસરગ્રસ્તોની સાથે અમે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. અમારી એક જ માંગણી છે, અમને સહાય નહીં પરંતુ વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે. અહીંના ખેડૂતને નુકસાન થયું એનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે, ઘરોને નુકસાન થયું એનું વિશેષ પેકેજ જાહેર કરવામાં આવે અને જે આવાસોના પતરા ઉડી ગયા, તૂટી ગયા છે એને વિશેષ આવાસ બનાવી આપે અને જે પણ ઘરના મકાનોના પતરા ઉડ્યા, તૂટ્યું છે એને 5-5 લાખની વિશેષ પેકેજમાં સહાય ચૂકવવામાં આવે.
સહાય ચૂકાઈ ગઈ છે એવું કહેવામાં આવ્યું છે.
સહાય ચૂકવાઈ ગઈ છે એવું અમને અત્યારે પણ તાલુકા વિકાસ અધિકારીએ કીધું. એ સહાય માત્ર માપની સહાય છે. 4000થી 6000 રૂપિયાથી કોઈનું ઘર બનવાનું નથી, કોઈ 25 પતરા મૂકી શકવાના નથી. ખેતીના પાકની સહાયની પણ વાત કરી નથી અને અમે સહાય કરતા વિશેષ પેકેજની માંગણી કરીએ છીએ. એ વિશેષ પેકેજ પણ જૂઠાલાલે કીધું હતું. અમે એ પેકેજની માંગણી કરીએ છીએ કે આ વિસ્તારમાં વિશેષ પેકેજ કેમ નહીં?
ભાજપ ખાસ કરીને તમને રોકવા માટે આવ્યું હતું, શું કહેશો?
હવે કોણ અમને રોકવા આવ્યું એ નથી ખબર, પરંતુ અમે દરેક અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું.